જેવી રીતે આપણે આ બે બંધનો જોયા, એવી રીતે સમ્યક માર્ગ પર સાધકોને એક બંધન કર્મના બંધન રૂપે સામે આવે છે, એ છે વેદનીય કર્મ.
હા. હમ. હમ.
જૈન દર્શનમાં જેને વેદનીય કર્મ કહ્યું છે.
હમ. હમ.
અધ્યાત્મના અલગ અલગ ક્ષેત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ભગતને અને જગતને વેર હોઈ જાય છે.
હમ. ભગત અને જગતને, ઓકે.
હા, એટલે કે ક્યાંક ને ક્યાંક આપણા સિવાયનું જગત એ આપણા માટે ધર્મના માર્ગ પર જ્યારે આપણે આગળ વધીએ છીએ ત્યારે વેદના, પીડા કે દુઃખ આપનાર કે કંઈક ને કંઈક આપણા મનને ચોટ કે દર્દ આવે એવું કંઈક ને કંઈક અવરોધ ઊભું કરે છે.
હમ. હા. હમ. ઓકે.
આપણને એમ લાગે છે કે આ જગત છે એ ધર્મનું દુશ્મન છે, આ જગત છે એ આપણને ધર્મ માર્ગથી પછાડનાર છે.
હમ. હમ.
પણ સાચો સાધક કોઈને પણ દોષ નથી આપતો.